જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂત મિત્રો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો એમને એક લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. સૌપ્રથમ વાત કરીએ કે જે પણ ખેડૂતો આ વિડીયો શરૂ કરી દીધો હશે તો સંપૂર્ણ વિડીયો જોજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે દિવાળી પહેલાં ખેડૂતોને મળશે ખુશખબર. શું ખુશખબર મળશે? તો પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો તો રિલીઝ થઈ ગયો છે, પરંતુ હવે ટૂંક જ સમયમાં 21મો હપ્તો પણ રિલીઝ થશે. કઈ તારીખ છે ફાઇનલ એની વાત કરીશું. તો ચાલો આપણે આગળ વધીએ. આપને એક આ જે લેખ મળેલ છે, એટલે કે આ લખાણ મળેલ છે, એમના દ્વારા આપણે તમને બતાવી રહ્યા છીએ. તો અહીંયા દિવાળી પહેલાં ખેડૂતોને મળશે ખુશખબર, પીએમ કિસાન 21મો હપ્તોને લઈને ન્યૂઝ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓની રાહ ટૂંક સમયમાં સમાપ્ત થઈ રહી છે. એટલે કે જેમના ખાતામાં આ રકમ હજુ સુધી આવી નથી તેમને ટૂંક સમયમાં 21મો હપ્તો મળશે. કેવી રીતે મળશે? તો ચાલો આપણે આગળ વધીએ. તો જે 21મો હપ્તો છે, દિવાળી પહેલાં ખેડૂતોને સારા સમાચાર મળી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો દિવાળી પહેલાં જાહેર કરવામાં આવી શકે છે. આ યોજનાનો 21મો હપ્તો 26 સપ્ટેમ્બર દ્વારા જે ચાર રાજ્યો છે એની અંદર 26 સપ્ટેમ્બરના રોજ હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડ, આમાં એક રાજ્ય નથી એની વાત કરીએ તો એ રાજ્ય છે જમ્મુ કાશ્મીર. આ ચાર રાજ્યોમાં જે પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો છે એ રિલીઝ થઈ ગયો છે. શા કારણે એમને રિલીઝ થયો છે અને આપણે બાકી છે એની વાત કરીએ તો તમને ખબર જ હશે, પંજાબમાં બહુ જ બાઢ આવી હતી, એટલે કે બહુ વરસાદ વરસવાના કારણે ખેડૂતોને બહુ નુકસાન થયું હતું. એટલે સરકારે થોડી એવી સહાય આપવા માટે 21મો હપ્તો આપી દીધો છે 26 સપ્ટેમ્બરના રોજ, જે પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં મોકલી દેવામાં આવ્યો હતો. જો કે અન્ય રાજ્યોમાં ખેડૂતોની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ હપ્તો પણ ટૂંક સમયમાં તેમના બેંક ખાતામાં પહોંચશે એવું આ લેખ દ્વારા આપણે તમને જણાવી રહ્યા છીએ. તો હવે આપણે થોડા આગળ વધીએ કે પીએમ કિસાન સન્માન નિધિનો યોજના જે લાગુ ક્યારથી થયેલ છે એની વાત કરીએ થોડી આપણે એની વાત કરી લઈએ તો આ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે ડિસેમ્બર 2019માં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ નાના સીમાંત ખેડૂતોને સીધો નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીને વાર્ષિક કુલ ખર્ચના 6,000 રૂપિયા મળે છે, જે 2,000ના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. એટલે કે જે આપણે 6,000 રૂપિયા છે એને 2,000ના ત્રણ હપ્તામાં વહેંચવામાં આવે છે. હાલમાં દેશભરમાં 120 મિલિયન ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, આ આંકડો કેટલો મોટો છે, 120 મિલિયન ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોની સાથે. તો આ જે લેખ હતો એ તમને બતાવી દીધો. શું તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને એમનો આપણે જવાબ પણ આપીશું. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આવા જ અવનવા વિડીયો જોવા માટે, અને બેલ આઇકન પ્રેસ કરો જેથી આપણો નવો વિડીયો આવે એટલે તરત જ તમને નોટિફિકેશન મળે. હવે આપણે આવા નવા નવા વિડીયો તમને પ્રોવાઈડ કરતા રહીશું. તો હવે મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.